તો હેલો મારી યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણા વિડીયોની અંદર. તો મિત્રો, આજનું ટોપિક લઈને આવ્યા છે ગમન સાંથલ અને ગબ્બરભાઈ ઠાકોર. તો મિત્રો, સોશિયલ મીડિયાને તમે જુઓ તો જ્યાં જુઓ ત્યાં ગબ્બરભાઈનો અને ગમનભાઈ સાંથલનો વિડીયો વાયરલ બતાવે છે. તો ચમ મિત્રો આવું થયું છે એના ઉપર આપણે વિશેષ વાત કરવાની છે. તો મિત્રો, આજનું ટોપિક છે ગમનભાઈ સાંથલ અને ગબ્બરભાઈ ઠાકોર. તો વિડીયો અંદર મિત્રો લાસ્ટ તક મળી રહેજો, તો તમને મિત્રો આખી માહિતી મળી જશે. તો મિત્રો, ગબ્બરભાઈ અને એમના ભાઈ અર્જુનભાઈ ઠાકોર બંને જઈ રહ્યા હતા રણુજા ગાડી લઈને. તો મિત્રો, ગબ્બરભાઈ જઈ રહ્યા હતા અને ગમનભાઈ સાંથલ પણ પગપાળા યાત્રા રણુજાની કરી રહ્યા હતા. તમને તો ખબર જ હશે ચમ કે વિડીયો મિત્રો ગમનભાઈ સાંથલના બહુ આવે છે. આપણે કોઈક સિંગરનું આપણે અપમાન નહીં કરતા, ચમ કે આપણા માટે બધા સિંગર સરખા જ છે. પણ મિત્રો, ગબ્બરભાઈ સાથે એવું થયું છે એટલે આ વિડીયો બનાવવાનો મકસદ એ જ છે. એટલે એમના ચાહકોને બહુ ખોટું લાગ્યું છે, તો તમને બધાને ખબર જ હશે. તો કોમેન્ટો વિડીયોની અંદર બહુ આવે છે. તો અમે તમને લાસ્ટમાં એ ક્લિપ બતાવવાના છીએ, ચમ કે મિત્રો તમને પણ મિત્રો ખબર પડે કે આ વિડીયો બનાવવાનો મકસદ એક આ વિડીયોના કારણે હતો. તો અમુક મિત્રો એમ કહે છે કે આમ છે ને તેમ છે. ભાઈ, એવું કંઈ કોઈ કલાકારની જાતિ નાતી નહીં હોતી. કેમ કે મિત્રો, ગબ્બરભાઈ પણ એમના સોંગ મિલિયનમાં આપ્યા છે. એટલે મિત્રો, એ પણ એક ટોપ લેવલના સિંગર છે, એમના ગીત બહુ હિટ થાય છે અર્જુનભાઈના. એટલે ભાઈ ગબ્બરભાઈ એમને મળવા ગયા હતા ગાડીની બ્રેક કરીને, પણ હાથ મિલાવી અને ચાલે જવાનું કારણ એક જ છે કે એમને ઓળખતા નહીં હોય તો જ મિત્રો એમના જોડે વાતચીત ના કરી એવું થાય છે. પણ બધાને મિત્રો ટાઈમ આપવો પડે. ભાઈ, નહીં કલાકાર એમને તમે ગમનભાઈ સાંથલ મળી અને ટાઈમ આપી રહ્યા છે, તો પણ આ પણ એક ટોપ લેવલનો સિંગર છે, એમને પણ મિત્રો એમને 5-10 મિનિટ ટાઈમ આપવો પડે. તો વિડીયો એક ક્લિપ બતાવી તમે જુઓ અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો. તો મિત્રો, ઠાકોર સમાજ જેટલી બને એટલી વિડીયો શેર કરજો, તો ગબ્બરભાઈને પણ ખબર પડે કે ભાઈ અમારા ચાહકો હજુ બેઠા છે. તો જય હિન્દ, જય ભારત. જુઓ આખો વિડીયો.